આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કરશે. આ સંબોધન સાંજે સાત વાગ્યાથી આકાશવાણીના સમગ્ર રાષ્ટ્રીય નેટવર્ક પર પ્રસારિત થશે અને દૂરદર્શનની બધી ચેનલો પર હિન્દીમાં અને ત્યારબાદ અંગ્રેજી સંસ્કરણ પ્રસારિત થશે. દૂરદર્શન પર હિન્દી અને અંગ્રેજીમાં સંબોધનનું પ્રસારણ દૂરદર્શનની પ્રાદેશિક ચેનલો દ્વારા પ્રાદેશિક ભાષાઓમાં પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી રાત્રે સાડા નવ વાગે તેના સંબંધિત પ્રાદેશિક નેટવર્ક પર પ્રાદેશિક ભાષાના સંસ્કરણોનું પ્રસારણ કરશે. આવતીકાલે દેશનો ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ પૂરા ઉત્સાહ અને દેશભક્તિના ઉત્સાહ સાથે ઉજવવા માટે દેશ સજ્જ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંદરમી ઓગસ્ટે દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પરથી સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં રાષ્ટ્રનું નેતૃત્વ કરશે. તેઓ રાષ્ટ્રધ્વજ ફરકાવશે અને પ્રતિષ્ઠિત સ્મારકના પ્રાચીર પરથી રાષ્ટ્રને સંબોધન કરશે. આ પ્રસંગે અઠ્યાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના બસો દસ પંચાયત નેતાઓ આવતીકાલે નવી દિલ્હીમાં ખાસ મહેમાનો તરીકે સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ઉપસ્થિત રહેશે. આવતીકાલે સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં પોરબંદર ખાતે કરાશે, જ્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી મહેસાણા ખાતે ધ્વજવંદન કરશે. રાજ્ય મંત્રીમંડળના સભ્યો અને જિલ્લા કલેક્ટર વિવિધ જિલ્લા મથકોએ ઉજવણીમાં ભાગ લેશે. આવતીકાલે સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ભચાઉ ખાતે થશે, ત્યારે ઉજવણી અંગેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ગઈકાલે ઉજવણીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલ દરમિયાન જિલ્લા કલેક્ટર આનંદ પટેલે ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપી હતી. જિલ્લા કલેક્ટરે નિયત પ્રોટોકોલ મુજબ જિલ્લા કક્ષાની ઉજવણી સંબંધિત વિભાગના તમામ અધિકારીઓને સૂચનાઓ આપી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કચ્છના નાગરિકોને સહભાગી થવા અનુરોધ કરાયો છે. આવતીકાલે નવી દિલ્હીમાં યોજાનાર સ્વતંત્રતા દિવસ સમારોહમાં અઠ્યાવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના બસો દસ પંચાયત પ્રતિનિધિઓ ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. વિશેષ અતિથિઓમાં ગુજરાતના એક મહિલા સહિત ત્રણ સરપંચોનો સમાવેશ થાય છે. ગુજરાતમાંથી આમંત્રણ આપવામાં આવેલા ત્રણેય સરપંચોએ પોતાના ગામમાં સ્વચ્છતા અને વિવિધ વિકાસલક્ષી કાર્યોને સાકાર કરી તેમણે મોડેલ વિલેજ ઓફ રૂરલ ડેવલપમેન્ટનું સન્માન મેળવ્યું છે. અંજાર તાલુકાના ભીમાસર ગામના સરપંચ ડાઈબેન હુંબલ, નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના સુલતાનપુર ગામના સરપંચ શશિકાંત પટેલ અને ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અખોડ ગામના સરપંચ નરેન્દ્રસિંહ સોલંકીનો વિશેષ અતિથિઓમાં સમાવેશ થાય છે.
અમારું ગામ સો ટકા શૌચાલય ધરાવે છે અને અમારા ગામમાં સો ટકા ગટર લાઇન પણ છે અને દરરોજ અમારા ગામની સફાઈ કરવામાં આવે છે. દરરોજ ગામની શેરીઓમાં કચરા વાહન જાય છે અને સૂકો તથા ભીનો કચરો અલગ અલગ લેવામાં આવે છે. અમારું ગામ મોડલ ગામ તથા સ્માર્ટ વિલેજ તરીકે જાહેર થયેલ છે. ઘન કચરા વ્યવસ્થાપન માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં ગામની બહાર સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત સેગ્રીગેશન શેડ પણ બનાવવામાં આવેલ છે અને ત્યાં ચાર સફાઈ કામદારો દ્વારા કચરો અલગ અલગ કરી તેના બોરા બાંધે છે અને તેઓ રોજગારી મેળવે છે.
જે કચરો વધે છે તેને કમ્પોસ્ટ ખાતર તરીકે ઉપયોગ લેવામાં આવે છે. અમારા ગામને અન્ય વિવિધ પુરસ્કાર પણ કામગીરીને અનુલક્ષીને નિર્મળ ગ્રામ પુરસ્કાર, સ્વચ્છ ગ્રામ પુરસ્કાર મળેલા છે. તેમજ અન્ય ડેલિગેશન પણ અમારા ગામની મુલાકાત લે છે અને આ કામ અમારા ભીમાસર ગામજનોના સહયોગથી જ શક્ય બન્યું છે.
કચ્છમાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા આજે સવારે આઠ વાગે જ્યુબિલી ગ્રાઉન્ડથી Kutch Mitra circle, bus station, Alfred high school થઈને હમીરસર તળાવ સુધી યોજાશે. આ વર્ષે હરઘર તિરંગા બે હજાર પચીસ કાર્યક્રમની ઉજવણીની થીમ હરઘર તિરંગા હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ રાખવામાં આવી છે. કચ્છ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભુજ ખાતે આયોજિત તિરંગા યાત્રામાં સરકારના વિવિધ વિભાગો, સેવાભાવી સંસ્થાઓ, ડિફેન્સની વિવિધ પાંખ, વિદ્યાર્થીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. ભુજ સહિત તાલુકા કક્ષાએ આયોજિત તિરંગા યાત્રામાં નાગરિકોને મોટી સંખ્યામાં હાજરી આપવા કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલ દ્વારા અનુરોધ કરાયો છે. રાજ્યભરમાં હરઘર તિરંગા અભિયાન હેઠળ તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે અમદાવાદમાં મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો આ યાત્રામાં જોડાયા હતા. હરઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજ્યમાં હાલમાં ઉત્સાહભેર વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ કચ્છમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી અંતર્ગત વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. હરઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન હેઠળ પલાસવામાં સરહદી વિસ્તાર ધોરડો તથા બીબીએમ હાઈસ્કૂલ બિદડા ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આ અભિયાન અન્વયે રાપર નગરપાલિકા દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.